દારૂ બંધ કરાવો. ખાલી દારૂ ખુલ્લા હામ ચાલુ છે ને તે હાવ અમારે નીકળવાનું, કોઈને બહાર નાકરાય, કોઈ બહાર નીકળી ના કાંઈ ઊભું ના રવાય.
રાતે બે ને બહાર બહાર પોલીસે તો
અમારે બઈ માણસ ઘર મૂકીને અમે ક્યાં નાહી જઈએ? પોતાના ઘર મૂકીને જઈએ અમે? દારૂનો તો ત્રાસ એકદમ જ થઈ જાય, હદ વગરનો ત્રાસ થઈ જાય મણિનગર.
બબે ત્રણ ત્રણ દાડા અરજી નાખી.
ઓકે, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો. મારું નામ ઇકબાલ શેખ, રહેવાસી bhachau. વિષય એ છે bhachau પોલીસ સ્ટેશન આવવાનો કે આ લગભગ એક મહિનામાં બીજી અરજી છે લેખિત. એની પહેલે આપણે પોલીસને જાગૃત કર્યા હતા સોશિયલ મીડિયા જરીએ. જે ધમધમાતા દારૂના ધંધા છે, જે અડ્ડાઓ ચાલે છે, એમને બે ફાર્મ કોઈ કેનાર જ નથી. એમાં એવું લાગે છે કે પોલીસના અમુક કર્મચારીઓ એમની સાથે મળેલા હોય, યાની મીઠી નજર હોય. આપણે આજ રોજ ડીવાયએસપી સાહેબને, પીઆઈ સાહેબને એક બીજી એક અરજી આપી છે અને તે અરજીમાં આપણે લેખિતમાં આપેલ છે કે અગર આ ધંધાઓ ચાર પાંચ દિવસમાં બંધ નહીં થાય તો જનતા રેડ મોટી સંખ્યામાં કરશું. અને આ લોકો એટલા બે ફાર્મ છે કે જે આપણે હાલમાં હમણાં જોયું કે રણમાં અવારનવાર આંદોલન થતા, અરજીઓ આપવા હતી, પણ કોઈ પણ ધ્યાન નહોતું આપતું. એનો બનાવ એવો બન્યો કે એક વ્યક્તિ, કોલી સમાજના વ્યક્તિને જીવ ગુમાવવો પડે. તો એવું ને એવું બનાવ આ દારૂના ધંધાઓ સાથે આ કોઈ પણ જનતા રેડની અંદર કોઈ પણ ઈજા થઈ, કોઈ લેડીઝને, કોઈ બુજુર્ગને યા પછી યુવાનને કોઈ પણ, તેની તમામે તમામ જવાબદારી bhachau પોલીસના પીઆઈ સાહેબ અને ડીવાયએસપી સાહેબની રહેશે.